આજે મૂળ કટાવ ગામના જ અને palanpur વસવાટ કરતા પર્યાવરણ પ્રેમી રક્ષા ચૌધરી દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્ષા ચૌધરી દ્વારા બનાસકાંઠા જિલ્લાના અનેક સ્થળોએ વૃક્ષો વાવી અને પર્યાવરણનું જતન કરવામાં આવે છે. જોકે રક્ષક ચૌધરીનું કહેવું છે કે પર્યાવરણ એ જ આપણું જીવન છે અને મેં જે પણના ઘરે દીકરીનો જન્મ થાય ત્યાં જઈ અને એક વૃક્ષ ભેટ આપું છું અને દીકરીનો જન્મ ઉછેર થાય તે વૃક્ષોનો ઉછેર કરવા માટેની અપીલ કરું છું. જોકે હાલ
જય સિયારામ. Katav Dham ખાખીજી મહારાજ સેવા ટ્રસ્ટ Katav Dham દ્વારા શ્રી ખાખીજી મહારાજ આજે પ્રેરણા સ્ત્રોત રક્ષાબેન ગામની જે દીકરી છે એમને દ્વારા 50 છોડ Katav Dham ખાખીજી મહારાજ સેવા ટ્રસ્ટમાં પાછળના ભાગમાં સારા છોડો વાવવામાં આવ્યા, જેમાં કે લીમડો, પીપળ, જે કે પ્રકૃતિ અને વનસ્પતિ અને આપણને ઉપયોગી થાય એવા, કારણ કે ધરતીને અત્યારે સુધારવાની બહુ જરૂરિયાત છે. આપણને ઓક્સિજનની બહુ કિંમતી છે, એ ઓક્સિજનનું મહત્ત્વ આપણને ખબર પડી ગયું છે કોરોના કાળમાં. એટલે એ બેન દ્વારા જે છોડો આપવામાં આવ્યા, લગાવવામાં આવ્યા, ખૂબ સરાહનીય અને ખૂબ ધન્યવાદ. ભગવાન એમને પ્રાકૃતિક વિશે આવીને આવી રીતે રાખે અને એમને સ્વસ્થ અને સુખી રાખે. જય શ્રી રામ.
ઓકે.
નમસ્કાર, હું છું રક્ષા ચૌધરી. મને બધા એક પ્રકૃતિ પ્રેમી તરીકે પણ ઓળખે છે. તો હું આવા ઘણા પ્રોગ્રામો કરું છું કે વૃક્ષારોપણ છે, દીકરીને જ્યાં પણ દીકરી જન્મે છે ત્યાં આગળ એક વૃક્ષ લઈ પહોંચું છું. તો તેવી જ રીતે મને આજે એવો વિચાર આવ્યો કે મારા ગામ Katav Dhamમાં પણ કેમ નહીં. તો આજે હું અહીંયા આગળ છું. અમારું જે મિની અયોધ્યા તરીકે ઓળખાતું Katav Dham, કે ત્યાં આગળ ખાખીજી મહારાજે 80 વર્ષ સુધી તપસ્યા કરી હતી અને તપસ્યા કરતાં કરતાં ઘણી વખત એમને ઊંઘવાનું પણ થતું અને એમણે એવું કીધું કે મને આળસ ના થવી જોઈએ. એના કારણે આ અમારી આંબલી છે, આંબલી નીચે એમણે ચોટી બાંધી અને તપસ્યા કરતા હતા. અને અહીંયા આગળ અત્યારે અખંડ ભોજન અને ભજન ચાલુ છે. અમારી રામધૂન પણ સવારે 8 વાગે ચાલુ થાય છે, 8થી સાંજે 4 વાગ્યા સુધી. અને ભોજન પણ અમારું સવાર સાંજ બંને ટાઈમ અહીંયા આગળ ચાલુ હોય છે. જે આપણો ગુજરાતીઓનો ફેમસ કહેવાય કે શીરો, તો શીરો સદાવ્રત તરીકે અહીંયા આગળ શીરાનું ભોજન આપવામાં આવે છે. તેવી રીતે કાયમ માટે ચાલતું ભોજન અને ભજન બંને અહીંયા આગળ Katav Dham વર્ષોથી ચાલી રહ્યું છે. આ અમારું અયોધ્યા ધામ, જેમ કે અયોધ્યા મંદિરની અંદર રામ અને સીતાની મૂર્તિ છે, એવી જ રીતે અહીંયા આગળ અમારા Katav Dhamમાં રામ ભગવાન અને સીતા માતાની મૂર્તિ છે. તો અહીંયા આગળ આજે અમે મંદિરના ભાગમાં ઘણા વૃક્ષો વાવી અને અમે પર્યાવરણનું જતન કરી રહ્યા છીએ બધા સાથે મળીને. અહીંના જે ગુરુજી છે એમનો પણ અમને બહુ સાથ સહકાર મળ્યો અને આજે મંદિરના પ્રાંગણિયામાં અમે વૃક્ષારોપણ કર્યું છે.